ઘરના છોકરા ઘંટી ચાટે અને બહારના લોટ ખાય, આ પરિસ્થિતિ વાગરા તાલુકાના અંભેટા ગામે જોવા મળી રહી છે. નમસ્કાર, હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે અવનવાર BN news Gujarati જનતાની સાથે રહ્યું છે અને જનતાના પ્રશ્નોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આજરોજ વાગરા તાલુકાના અંભેટા ગામના ગ્રામજનોને સ્થાનિક રોજગારી ન મળતા તેઓ ખૂબ હેરાન થઈ રહ્યા છે અને પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અનેક જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છે, ત્યારે તેઓને કોઈ પણ પ્રકારનો ન્યાય ન મળતા આજરોજ સ્થાનિક પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે. ખૂબ મોટી માત્રામાં તેઓ એકત્ર થયા છે. હાલ જોઈ શકો છો, તમામ યુવાનો આ રોજગારી બાબતે હેરાન થઈ રહ્યા છે. ઘણા સમયથી રજૂઆતો કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો કંપની દ્વારા સુખાકારી નિરાકરણ ન આપતા આજરોજ સ્થાનિક પોલીસનો સહારો લેવામાં આવ્યો છે. ત્યારે આપણે સીધા તેઓ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આજરોજ પોલીસ સ્ટેશન આવ્યા છો, શું કારણ હતું અને પોલીસ સ્ટેશન આવવાનું સમસ્યામાં શું ઉકેલ આવ્યો છે?
નમસ્કાર, મારું નામ દિલીપસિંહ રામસિંહ ચાવડા છે, ગામ અંભેટા. અને આજરોજ મરીન પોલીસ સ્ટેશન અમારે એટલા માટે આવવું પડ્યું કારણ કે અંભેટા સ્થિત જે રિલાયન્સ કંપની છે, એ રિલાયન્સ કંપનીએ એક કોલોની બનાવેલી છે, લેબર કોલોની. હવે એ લેબર કોલોની બનાવેલ છે, જેમાં લેબર કોલોનીના ધંધા રોજગાર અર્થે અંભેટા ગામના લોકોને એનો મોકો મળવો જોઈએ, પરંતુ અંભેટા ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને ભાગ્યેશભાઈ કરીને જે કંઈક કોઈ કંપનીના જે કંઈક અધિકારી છે, એ અધિકારી અને ગામના સરપંચની જે સાંઠગાંઠ છે, એ બંને દ્વારા ક્યાંક ને ક્યાંક ગામના લોકોને આ વાતથી વંચિત રાખવામાં આવે છે અને કોઈ પણ પ્રકારે ગામના લોકો સાથે સમન્વય કરવામાં નહીં આવ્યો અને ડાયરેક્ટ બારોબાર જે બહાર ગામના પરપ્રાંતીય લોકો છે, એ પરપ્રાંતીય લોકોને ત્યાં દુકાનો ફાળવવામાં આવી છે. તો જેના અનુસંધાને આજ રોજ તે તારીખ 13/11/2025 અને 14/11/2025ના રોજ ભાગ્યેશભાઈ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ એ મિટિંગમાં પણ અંભેટા ગામના લોકોને ભાગ્યેશભાઈ દ્વારા હાથતાળી આપી દેવામાં આવી છે અને આજે એ મિટિંગમાં પણ હાજર રહ્યા નથી. અને વારંવાર છેલ્લા 2 દિવસથી અંભેટા ગામના લોકો ધંધા રોજગારી અર્થે એ દુકાન માટે સંઘર્ષ કરી રહેલા છે. તો મારું કહેવું એવું છે કે જો આ દુકાનો ગામના ગામતળની અંદર જો આ કોલોની આવતી હોય અને ગામના લોકો માટે કે ગામની જનતા માટે આ એક એવો મોકો છે કે જ્યાં તેઓ પોતાના પેટનું રોટલો રળી શકે, છતાં પણ ગામનો સરપંચ અને ગામના જે કંઈક બીજા આગેવાનો છે, એ આગેવાનો દ્વારા ક્યાંક અને ક્યાંક ગામના લોકોને આ વાતની જાણ ન કરી અને પોતાનો રોટલો શેકતા હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહેલું છે. અને આ બધા યુવાનો દ્વારા આજે ગામના આટલા બધા યુવાનો બેરોજગાર કહેતોય ચાલે, કારણ કે આમાંથી ઘણા બધા યુવાનોને રોજગારી મળી નથી. તો મોટામાં મોટો પ્રશ્ન અંભેટાનો આજે હોય કોઈ તો એ ધંધા અર્થે, ધંધા માટે છે અને એક રોજગારી માટે છે. તો ગામના જે લોકો છે એ શાંતિપૂર્ણ રીતે અને રિલાયન્સ કંપનીને સાથ સહકાર આપી અને પોતાનો હક માંગવા માટે ત્યાં ગેટ ઉપર હાજર થયેલા હતા. અને આજરોજ યોગ્ય જવાબ ન મળતા આજરોજ મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રીને આપણે એક આવેદનપત્ર આપ્યું છે, જે આ આવેદનપત્ર છે, જેમાં આપણે સાહેબનો સાથ અને સહકાર મળી રહે તેવી આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું માનો છો, બહારના પરપ્રાંતીય લોકો ધંધો કરે છે, ગામના લોકો ધંધો કરવા માટે સક્ષમ છે કે નહીં?
હવે એમાં તો એવું છે ને સાહેબ કે ગામના દરેક યુવાન પોતાની મહેનત કરીને આગળ આવે એવો છે, પરંતુ યોગ્ય પીઠબળ અને યોગ્ય સલાહ ન મળવાને કારણે એ યુવાન આજે પાયમાલ તરફ જઈ રહ્યો છે. જો ગામના સરપંચ ઈચ્છે તો દરેક યુવાનને રોજગારી પણ મળે અને ધંધો પણ મળે, પરંતુ ક્યાંક અને ક્યાંક મારા મત મુજબ મને લાગી રહ્યું છે કે ગામના યુવાનોને રોજગારી વિનાના રાખવાનું આ લોકોનું એક ષડયંત્ર હોય તેવું મને સ્પષ્ટપણે દેખાઈ રહેલું છે.
ગામનો ધણી એટલે કે સરપંચ, આ અંગેની સરપંચને જાણ છે?
કંપનીના અધિકારી ભાગ્યેશભાઈ પરીખ દ્વારા સીધે સીધું જણાવવામાં આવેલ છે અમને લોકોને કે ગામના સરપંચ અને વાગરા તાલુકાના જનપ્રતિનિધિ આવા એક સીધા શબ્દોમાં કીધેલું છે કે આ લોકો સાથે સમન્વય કરીને પછી આ દુકાનો ફાળવવામાં આવી છે. તો ક્યાંક અને ક્યાંક સરપંચને આ વાતની પહેલેથી જ જાણ છે, પરંતુ એને ગામ લોકોને જાણ કરી નથી એવું દેખાઈ રહેલું છે.
ગામ લોકોને જાણ નથી કરી, શું એ સરપંચ ગામનું હિત નથી વિચારતા?
જે પ્રમાણે હાલનો સમય છે અને હાલની સ્થિતિ છે એ પ્રમાણે તો એવું દેખાઈ રહેલું છે કે ગામના જે આગેવાન છે કે ગામનો સરપંચ છે એ ક્યાંક અને ક્યાંક યુવાનોનું હિત નથી ઈચ્છી રહ્યા એવું દેખાઈ રહેલું છે મને.
ગામના યુવાનો, ગામના સરપંચ હિત નથી વિચારી રહ્યા તેવો સ્પષ્ટ આક્ષેપ છે. ખૂબ મોટી માત્રામાં અહીંયા યુવાનો જોઈ શકો છો, તેઓ ધંધો કરવા માટે સક્ષમ છે, તેઓને પીઠબળની જરૂર છે, પણ આ સત્તાધીશો દ્વારા તેઓને પીઠબળ ન આપતા અને પરપ્રાંતીય લોકોને ધંધો આપી પોતાના ગામના યુવાનોને બેસાડવાનો પ્રયત્ન હાલ કરી રહ્યા છે. ત્યારે ખૂબ મોટી માત્રામાં યુવાનો અહીંયા એકત્ર થયા છે.
ત્યારે આપની સાથે અન્ય યુવાનો છે, તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેવા માંગો છો? પરપ્રાંતીય લોકો ધંધો કરવા આવે છે, તમે ધંધો કરવા માટે સક્ષમ છો કે નહીં?
અહીંયા અમે બધા સક્ષમ જ છે. અમે 4-5 વર્ષ અમારી દુકાન બુકાન બધું જ છે ગામમાં, બરાબર. અમે વારંવાર સરપંચને બી કીધું છે કે અમારે દુકાનની અંદર જરૂર છે, અમને આપો. પણ એ કહે છે કે અમને કાંઈ અમારી પાસે કોઈ આવ્યું જ છે જ નથી. ત્યાર પછી ત્યાં બી ગયા, રજૂઆત બી કરી, એમને કીધું, પણ એ લોકો ના જ કહે કે ના ભાઈ, કઈ દુકાન બુકાન અમારી પાસે છે જ નહીં કંઈ, એવું કે.
સરપંચને કેટલી વાર રજૂઆત કરી તમે?
સરપંચને પર્સનલી બે ચાર વાર ફોન બી કર્યો. બીજા અમારા થોડા છે એમના અંગત સંબંધવાળા, એમને બી ફોન કર્યો કે કીધું કે અમને ભાઈ અમને દુકાનની જરૂર છે, કંઈ કરાવો, પણ હજુ કંઈ કીધું નહીં એ લોકોએ કે અમારે કંઈ નહીં થાય.
ગામનો ધની એટલે કે સરપંચ, સરપંચ જ્યારે ગામનું હિત ન વિચારતા હોય ત્યારે યુવાનોની કેવા પ્રકારની પરિસ્થિતિ થતી હોય આપ હાલ બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર જોઈ શકો છો. ત્યારે આવા અનેક યુવાનો છે, અનેક ગામમાં આવી સમસ્યાઓ ચાલી રહી છે, ખૂબ મહેનત કરી રહ્યા છે, ધંધા રોજગાર માટે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે ગામના યુવાનોને રોજગારી ન મળતા યુવાનો હાલ બીએન ન્યૂઝ ગુજરાતીનો સંપર્ક કરી રહ્યા છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતી સત્યની સાથે અને જનતાની સાથે, યુવાનોની સાથે રહી તેઓના પ્રશ્નોનો ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વધુ અપડેટ માટે જોતા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.